અમદાવાદ તેમજ આસપાસના વિસ્તારોમાં 31 ડિસેમ્બરે ફાર્મ હાઉસોમાં યોજાતી રેવ પાર્ટીમાં સપ્લાય કરવા માટે આવેલો 432 ગ્રામ હાઇબ્રિડ ગાંજો પકડાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે શૈલા બોપલ રોડ પરના એપલવુડ વિલા પાસેથી 15.12 લાખના ગાંજા સાથે ત્રણની ધરપકડ કરી લીધી છે. ગાંજાના સપ્લાયર તેની મર્સિડીઝ કારના ડ્રાઈવરને ગાંજો ડિલિવરી કરવા માટે મોકલ્યો હતો, જ્યારે સામે બે પેડલર ગાંજો લેવા માટે આવ્યા હતા. ગાંજાની આપલે થઈ રહી હતી ત્યારે જ પોલીસે ત્રણેય જણાને ઝડપી પાડ્યા હતા. એપલવુડ વિલામાં રહેતો અર્ચિત અગ્રવાલ થાઇલેન્ડથી હાઇબ્રિડ ગાંજો મંગાવી સપ્લાય કરતો હતો. આટલું જ નહીં, પોલીસને શંકા જાય નહીં તે માટે અર્ચિતે મર્સિડીઝમાં ગાંજાનો જથ્થો લઈને નીકળતો હતો. જ્યારે જે જગ્યાએ ગાંજાની ડિલિવરી આપવાની હોય ત્યાં ગાંજાનો જથ્થો લઈને ડ્રાઈવરને ઉતારી દેતો હતો. આ વિશે સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ મિતેશ ત્રિવેદીને માહિતી મળતા તેમણે અર્ચિત અગ્રવાલ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન સોમવારે બપોરે અર્ચિત ઘરેથી ગાડીમાં તેના ગાંજાના ધંધાના પાર્ટનર ચિન્મય ઉર્ફે લાલો સોની સાથે ડ્રાઈવર રાહુલ ભદૌરિયા સાથે કારમાં નીકળ્યો હતો, જેથી પોલીસે તેનો પીછો કર્યો. જોકે બોપલ શેલા એપલવુડ વિલાથી થોડેક દૂર અર્ચિતે રાહુલને ઉતારી દીધો અને તે અને ચિન્મય ગાડી લઈને ત્યાંથી જતા રહ્યા, જ્યારે રાહુલના ત્યાં જ હાથમાં પાર્સલ લઈને ઊભો હતો. થોડી વારમાં બે માણસ આવતા રાહુલે તેને ગાંજો આપતાની સાથે જ પોલીસે રાહુલ તેમજ ગાંજો લેવા આવેલા રવિ માર્કન અને દર્શન પરીખને ઝડપી પાડ્યા હતા. રવિ અને દર્શન પાસેથી પકડાયેલો હાઇબ્રિડ ગાંજો તેઓ શહેર અને જિલ્લામાં આવેલા ફાર્મ હાઉસમાં યોજાનાર ડાન્સ પાર્ટીઓમાં સપ્લાય કરવાના હતા, જેના આધારે પોલીસે બંને ગ્રાહકોને ઝડપી અને માહિતી એકત્રિત કરી છે.